માળિયાના ચીખલી ગામની સીમમાં પરિવાર પાણીમાં ફસાયો, આર્મીની મદદ લેવાઈ. માળિયાના ચીખલી ગામે વાડીમાં રહેતો મજૂર પરિવાર પોતાના ઘરે હોય દરમિયાન ધોળાધ્રોઈ નદીનું પાણી આવી જતા ચારેકોર પાણી પાણી થયું હતું, જેના કારણે મજૂર પરિવાર પાણીમાં ફસાઈ જતા આર્મીના જવાનોની મદદથી બહાર કાઢીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. મોરબીના ચીખલી ગામની સીમમાં મનુભાઈ મેવાડાના ખેતરમાં રહેતો મજૂર પરિવાર પોતાના ઘરે હોય દરમિયાન ધોળાધ્રોઈ નદીના પાણી ખેતર અને આસપાસના વિસ્તારમાં ફરી વળતા દંપતી અને ત્રણ બાળકો સહિતનો પરિવાર પાણીમાં ફસાઈ ગયો હતો, જેની જાણ વહીવટી તંત્રને કરવામાં આવતા આર્મીની ટીમ મોકલવામાં આવી હતી અને સાધનોનો ઉપયોગ કરીને પાંચ લોકોના પરિવારને બહાર કાઢવામાં આવ્યો હતો. આ રેસ્ક્યુ કામગીરીમાં વાડી માલિક મનુભાઈ મેવાડા પણ સાથે જોડાયા હતા.